હેલો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના આપણે ફ્રેશ બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે 10 અને આપણે સવારનું બધું કામ પતાવી દીધું છે. ચા નાસ્તો થઈ ગયો છે અને બધા જ કામ પતી ગયા છે. અને આ જો સવાર સવારમાં બહાર ઊભા રહ્યા છે તડકાના. કઈ જાઓ છો?
એટલે તું મને વિડીયો નહીં લઉં, આપણે મારા તારણ નહીં બોલવાનું. જાય મારે લડવું જાય,
કમ નહીં, મોરે મોરે મોરો કરો તમારે.
મારે મોરો કરવાનો.
હાચું? અરે તો મોરે મોરો થઈ ગયા જોડે.
જો આ ગયું, જો જો આ ગયું, આ જો.
કઈ વાગ્યું? કઈ વાગ્યું? તમને માનવ જેવી અસર થાય છે.
હા, છોકરો જ મારો, હું એનો બાપુ છું.
બહુ ડાયા.
પણ મારે તારી જોડે નહીં બોલવું.
તો હું કઈ તમારે જો બોલવા નવરી એ નહીં.
હું કઈ નવરો છું?
તો હું નવરી નહીં, બરાબર?
ચાલો ભાગો.
ચાલો, એ જાય છે બજારમાં કામથી અને મારે રસોઈ બનાવવાની છે, તો હું રસોઈ બનાવી લઉં. અને આપણે માનવભાઈ તો રમતા ફરે છે, એટલે માનવને પછી મળાવીશું તમને. તો ચાલો, અમારા સાહેબ આવી ગયા છે. વાગી ગયા છે 3:30. જો સાહેબ આવ્યા છે 3:30 વાગે, દોયલા મુરા જેવા. શું છે, કેવો તાપ લાગે બાર?
સારું છે, દાઢી વધી એટલે ગરમી નહીં આવતી.
તમે તો છે ને બોલશો જ ના માર જોડે, મારે તમારા જોડે બોલવું જ નહીં.
સમજો કેમ?
તારા આ બાવા જેવા બન્યા, તમને સહેજ શરમ નહીં આવતી? ભલે તમને બધા સાઉથના હીરો કહેતા, પણ હું તો બાવો જ કહીશ તમને.
શેનો બાવો?
બાવા, આ બાવા દેખાય છે.
આ બાવો દેખાય છે. દાઢી વધારી એનો મતલબ બાવો થઈ જાય.
હાસ તો
હા, તો ગરમીથી આવ્યો હોય એમ થાય કે પોની આલું, બે હાડું, પગ દુખાવ, પગ દબાવું, એમ તેમ થાય.
ના પગ દબાવું.
આ સીધી લવણી કરવાની ચાલુ થઈ જાય નહીં.
પાણી પાણી પીવું છે?
કશું નહીં પીવું હવે.
તમે ખાઈ નાસ્તો કરીને આયા છો, મને ખબર છે, બરાબર? તમે પાર્ટી કરીને આયા છો આજે ઓફિસે જઈને, એટલે કશું બોલતા નહીં મારા જોડે. હા, એકલા એકલા ખાઈને આવો છો.
બરાબર.
ઊભા થો, અહીંયા તમને બતાવું તમારું થોબડું અરીસામાં.
મને મારે થોડું દેખાય,
ના, પણ તમને દેખાતું નહીં, હું જે દેખાડવા માંગુ છું ને.
મારે બરોબર છે. આજે છે જો કમ્પ્લીટ, આમ મૂછો મૂછો વાર બાર બધું કમ્પ્લીટ.
બરોબર છે વાળા. હો, ભંગાર લાગો ગાંડા જેવા.
તો સીએ એવા લાગીએ ભાઈ, તમને ગાંડો લાગો, ભંગાર લાગ્યો તમને.
હવે બધા તમને સારું જ કે છે, સાઉથ નો હીરો બન્યા લીધે એટલે બહુ આમ હોશિયારી નહીં મારવાની મારા આગળ, બરાબર? હા,
હું છે?
સમજાઈ દીધો. સમજાવવા હોય ને તો આમને તો આવી પડશે એમની.
હું છે? હે?
હાશ.
દેખો, હા, એ દેખાય જ છે જો તમારે તો બધું. હા, અરીસામાં દેખાય દેખાય.
મારે આમ થવું પડે.
હેડો હેડો, હું તો એ જ બતાવું તમને. ચલો ચલો, અમને છે ને બોધ દેવાના છે, દોરડે બોધીને મારવાના છે.
તો
જો જો, આ દેખાય, આ દેખાય, આ દેખાય, આ દેખાય, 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 દેખાય.
આ કમ્પ્લીટ નહીં, આ કમ્પ્લીટ નહીં. એટલે આ કમ્પ્લીટ નહીં યાર. ખબર પડે છે તને?
શું
આ કમ્પ્લીટ તો છે. આ
ગોળાની જેમ કરો છો ને તમારે છે ને
હું જાદુ કરું બોલ, આ બધું ચોખ્ખું થઈ જશે.
કરો.
આમ કરું ને બધું ક્લિયર, મસ્ત આમ ટાટ ટાટ.
બરાબર. પેલું ચપટી વગાડીને ટક છોકરાને ટકલો થઈ જાય એવું કરો તમે.
એમાં ટકલું કરવું છે, તારી ઈચ્છા એવી છે.
કરાઈ દો. એમ એકદમ ભંગાર હેર થઈ ગયા તમારા, એકદમ ડ્રાય ફ્રીઝી.
અરે અરે, બહુ બહુ રફ થઈ ગયા, બહુ રફ.
હા, બરાબર.
જોઈએ ને જાદુ જોવું તાર મારે?
હા, ખરેખર.
ખરેખર જોવું છે?
કશું ના થાય.
ના થયું. હજુ જોવું,
હા
હજુ જોવું છે?
હા, જોવું છે.
નહીં બતાવું મારે. ચપટીમાં કશીક ભૂલ થઈ ગઈ છે, બોલ. એટલે
ચાલો, એમને ચપટી વગાડી કશું થાય નહીં. ખોટું ઉલ્લુ બનાવજે આપણને.
જો જો જો, ના, જો જો, વગાડું, જો જો જો. ના ચાલ છે હજુ. હું કાચમાં જોઉં ને એના પછી ચપટી વગાડું ને તો, પણ હું કાચમાં જ નહીં જોતો.
હા, બરાબર.
હવે જો ચપટી વગાડું છું.
હમ.
હા ને લ્યા, પેલી દિવાળી થાય કે હરગ ને તો જ થાય.
બસ કરો હવે, બસ.
શું નહીં થતું યાર, જા, નહીં આવડતું મને તો. એક વાર, એક વાર ટ્રાય કરું, છેલ્લી વાર, છેલ્લી વાર, છેલ્લી વાર. શું જોઈ લે.
હા, બહુ સરસ.
જોયું? ચપટી વગાડી જાદુ કર્યું.
હવે લાગે સાઉથ ના હીરો છે આ મન.
એટલે આ ગુજરાતી વિલન નહીં કહેવાય, હવે ગુજરાતી હીરો થઈ ગયો.
ગુજરાતી હીરો થઈ ગયા.
દાઢી હોય તો ગુજરાતી વિલન, સાઉથ નો ગુજરાતી હીરો.
બરાબર. સાઉથ નો ગુજરાતી હીરો નહીં, સાઉથ નો હીરો અને ગુજરાતી નો વિલન.
સાઉથ નો હીરો ગુજરાતી નો હીરો થઈ જાય પછી. દાઢી હોય તો ગુજરાતી નો વિલન. ના ખબર પડી ને ઉપરથી ગયું.
ઉપરથી જ બધું
વાંધો નહીં, આપણે કશી જરૂર નહીં. વાગી ગઈ ને ચપટી કમ્પ્લીટ?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
જો હવા એ ગાડી બધું બધું બતાવતો તો જોઈ લે, જોઈ લે.
ટકાટક દેખાવ છે, ટકાટક દેખાવ તમે. હા, ટકાટક ટકાટક દેખાય, ટકાટક એકદમ.
હા,
આ કેવું પડે. હા, કઈ ઘટે ના.
કમ્પ્લીટ.
ચાલો, ટકાટક બાબલા જેવો દેખાય હો, નાનું છોકરું.
બાબલો એટલે
ચાલો, તમે તૈયાર થઈને આવ્યા છો તો કઈ જાઓ છો?
અરે હું નાનો છોકરો લાગુ, આના અડધો ગયડો થયો ને. એ બધું તને કહેવાય નહીં, સીધું બતાવવાનું હોય.
મને લઈ જવાનું તો કોણ લઈ જાય?
બાબલાને કોઈ લઈ જાય જોડે? તું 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 ચલો જઈએ.
ચાલો તો કઈ જઈશું?
બતાવવાની એ બધું કહેવાય ના, બધું ડિક્લેર કર કર કરવાનું તો પછી બતાવવાનું હું વિડીયો.
એવું છે, કઈ નહીં, આપણું થોબડું.
ચલો.
ચાલો ફ્રેશ થઈ જાઓ, કપડાં ચેન્જ કરી લઈએ, પછી જઈએ. ચાલો તો આપણે રેડી થઈ ગયા છે, વાગી ગયા છે 6 અને અમે જઈ રહ્યા છીએ કેવડિયા.
કોને કહ્યું તું તને કહેવાનું કેવડિયા જઈએ એમ?
મેં કીધી તું
શું કરવા કી દીધું?
મારી મરજી.
માનું તું કઈ જાઉં છું બેટા? કઈ જાઉં છું? કી ના?
કેવડિયા કે મોટા દાદાને જોવા કે બોલ. ઓય માનુ.
ચલો લોક મારજો.
ચાલો તો હવે આપણે જઈ રહ્યા છે બાર.
Big man.
Bye બાર.
ઓય હમણાં એક સીન કહો, અબ્બીનો જ બૂટ લેવા જતો હતો ને, આટલો મોટો દેડકો નીકળ્યો અંદરથી.
શું? હા, શૂઝમાંથી?
હા, શૂઝમાંથી. ભાઈ બૂટ પહેરો તો ધ્યાનથી પહેરજો, કંઈ પણ હોઈ શકે છે, ચેક કરીને પહેરજો.
હા, સાચી વાત છે, બરાબર.
માં તો થયું, પગ મૂક્યો, લાગ્યું મને, એટલે અંદર નતો પગ, બૂટ સાફ કરતો હતો હું.
અંદર નતો મૂક્યો, બૂટ સાફ કરતા હતા. બરાબર.
ધ્યાનથી પહેરજો બૂટ, કેમ કે અત્યારે ગરમીના લીધે.
મેં કાલ રાત્રે અહીં ફરતો હતો ને દેડકો માર્યો નતો કહેતો, એ જ અહીં પેસી ગયો છે.
હા, એ જ એ જ એ જ ગરમીના લીધે કંઈ પણ રહી શકે, એટલે ધ્યાન રાખજો ભાઈ,
અને મારા ચપ્પલનું સ્ટેન્ડ અમારે બહાર જ છે, એટલે પેસી જાય. અને તમે બધા પણ ધ્યાનથી બૂટ ચપ્પલ પહેરવા વિનંતી.
પહેરજો. હા, ખાસ વિનંતી, ગરમીના લીધે અત્યારે ગમે તે રહી શકે, કેમ કે જમીનથી બહાર હોય એ બધા અત્યારે.
બરાબર. અને અમારે માનવ જો તાળું મારવાની ટ્રાય કરી રહ્યો છે.
ચલો હવે જો મેં એક જુગાડ કર્યો, મોબાઈલનું ટચ નતો થતું ચાલુ બાઈકે,
એટલે તમારે શું કહેવાય, કાપી નાખ્યા ગ્લવ્સ?
મેં કાપી નાખ્યું.
આવું ચાલે?
ચાલે જ ને.
બહુ ડાયા, બહુ હોશિયાર છે, વાત જ ના થાય એમની તો. ચાલો તો અમારી લવારી તો ચાલુ થશે.
હવે જો દેખાય મારી આંગળી? જો દેખાય?
ના, નહીં દેખાતી.
હવે દેખાય?
ચાલો તો અમારી લવારી તો આવી ચાલુ જ રહેશે. મળીએ આગળ. ચલો અમારો રથ તૈયાર છે, રથ પર બેસવા વાળા બી તૈયાર છે.
મમ્મીને કે ટાટા કરી દે. મમ્મી નથી લઈ જવાનું કે
મમ્મી નહીં નથી.
નહીં લઈ જવી ખરેખર ને?
નહીં નહીં ના, બાય બાય.
નહીં લઈ જઈને મને?
ચલો
ના તો હું જતી રહું મારા ઘેર.
ચલો ચાલુ કરો.
હે, હું મામાને ઘેર જતી રહું. જતી રહું, જતી રહું,
જો બેટા પાર્ટી બદલી, મમ્મી ક્યાં જતી રહે કે?
જતી રહું, જતી રહું ને મામાને ઘેર.
નહીં થતી.
નહીં જતી ને તો સવાર તો કહેતો હતો ને જા એમ, સવાર કહેતો હતો ને.
એમને ભાઈ લવારી કર્યા વગર ચાલુ કર બેટા ચાલુ.
ચાલો તો આપણે પણ રથ પર બેસી જઈએ અને જઈએ હવે.
ના ના,
એ તો પાછા ડ્રાઈવર ની લઈ જાય, મને મૂકીને જતા રહેશે. ચાલો, હે ફની.
હું તો મૂકીને જતો જ રહીશ. હે હે નહીં, હા હા.
ચાલો તો મળીશું તમને સીધું કેવડિયા. ચાલો આપણે આવી ગયા છે. ક્યાં આવી ગયા છે એમાં આપણે? ક્યાં ક્યાં આવી ગયા છે આપણે?
આ બધું
આ બાજુ પણ કઈ બાજુ? હે, કઈ બાજુ?
ના બનાઈ ગયા છે.
બહાર આવી ગયા છે. આપણે ક્યાં આવી ગયા છે? અને ત્યાં તમે જોઈ શકો છો. માનવ ક્યાં આવ્યો? અહીં.
બસ
શું કરવા આવ્યો અહીં?
ખાવા.
શું ખાવા?
ઇલાડા ખાવા.
એને નામ નહીં આવડતું ને એટલે અટ્ટે કટ્ટે વટ્ટે કરી દીધું એણે.
ચલો.
ચાલો જઈશું. અમારા માનવભાઈ જો આગળ એકલા એકલા ચાલવા લાગ્યા છે, કેમ કે અહીંયાનો એ જાણીતો છે. શું છે આ?
આ બાબુ.
બબુ છે? કેવું છે? મસ્ત. કેવું બેઠું છે એ? મસ્ત બેઠું છે. તું એની જેમ બેસતો એ કેવું બેઠું છે? તું બેસે એની જેમ. જા બાજુ. અનો શું કરું છું? જો અહીંયા ઓર્ડર લેવાય, ઓર્ડર કરી રહ્યા છે. અને માનવ શું છે? શું છે? ટ્રેન દેખાય છે અને ત્યાંથી જો ટ્રેન જોઈ માનવ બહુ ખુશ થઈ જાય, હે ને માનવ? સાચી વાત ને? હા, ત્યાં ઓર્ડર અપાઈ રહ્યો છે, ઓર્ડર આવી ગયો છે.
માનવ ખાવાનું છે તારે? માનવને નથી આપવાનું. હા ચલો ભાઈ, આવી ગયું છે મિલ. માનવને નથી આપવાનું પણ. ચલો ચલો, તૂટી પડો.
ચાલો બધા burger, French fries and Coke. જો જો મારો કોક લઈ લીધો. હે, એમનો પડ્યો છે ને તોય મારો લઈ લીધો. આવું ચાલે?
એવું કરશે
એવું જ પડશે ને તો. ચાલો બધા બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈસ ખાવા માટે.
જો તૂટી પડી પિયા એ મોઢામાં આવે છે ને બર્ગર કમ્પ્લીટ એમ. મોટી જીવાય તો જરીક નહીં માનું. હે માનું? માનવને ખાવાનું છે.
ખાવાનું આ મમ્મીનું.
ખાવ ખાવ.
મમ્મીનું ત્યાં નહીં ખાવાનું.
એવું છે, સારું ખાઈ લો તો. હા હે હે, બસ બસ.
જો
જો તો ખરી વાતાવરણ જો તું, ખરેખર એકદમ ઓરેન્જ ઓરેન્જ થઈ ગયું છે.
જો, હા, જો મસ્ત વાતાવરણ છે આજે.
આઉટ ઓફ ઇન્ડિયામાં આવે ને એવી ફિલિંગ આવે છે અત્યારે. નહીં?
અંદર બેઠા હતા ને એટલે બહાર આયા તો કેવી ફિલિંગ આવી.
હા, બહાર આવીને જો કે એન્વાયરમેન્ટ સારું છે અત્યારે.
એન્વાયરમેન્ટ મસ્ત છે અહીંયા, જોઈ શકો છો.
વાતાવરણ આમ ઓરેન્જ ઓરેન્જ થઈ ગયું છે આજ તો. હે ને?
તો
મસ્ત આપણો રાષ્ટ્રધ્વજ લહેરાઈ રહ્યો છે.
યસ,
હા,
જોઈ શકો છો તમે, મેરા ભારત મહાન.
ચલો આપણે આપણો બિઝનેસ કરવાનો.
એલઈડી એ જ કહેવાય ને, એલઈડી.
હા, એલઈડી poster Business કરવાનો છે ઇન શોર્ટ ટાઈમ.
હા, poster, LED poster. હા, પેલા હમણાં જે ચાલે છે એ બિઝનેસ પર ફોકસ કરો. Cameraman is focus.
Focus થશે બધા ઉપર બધું ધીમે ધીમે.
માનો, એ માનું, કેવું મજા આવી?
Is busy right now.
મજા આવી? એટલે બોલતો ખરો, મજા આવી?
કેટલી મજા આવી. બસ ઉભો રહે હવે.
તે શું ખાધું ત્યાં અંદર? એને બોલતા ના આવડે.
બરાબર કશું ના આવડે એટલે ગમે તે બોલી તો નાખવાનું છે ને.
શું ખાધું એમ તો કે? હે, હા, મમ્મમ ખાધું.
મમ્મી, મમ્મા.
કેવું લાગ્યું
ઉભો રે અહીંયા,
મમ્મમ? કેવું લાગ્યું?
અહીંયા મમ્મીને કહીને જા બેટા.
એ તો ભાગ્યો.
એ હવે દોડવાનું, હવે રમવાનો જ છે, હવે કઈ ઊભું નહીં રહેવાનું.
હે હવે. હા, અહીંયા રમશે હવે બેટા.
હા, દોડ છે, બધાને દોડાવશે અહીંયા.
હા, મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને I think વરસાદ પડે એવું લાગી રહ્યું છે, એટલે અમે <laughs> પેલા ઘેર જતા રહીએ વરસાદ આવે પેલા, બરાબર ને?
વરસાદ પડવાની ગણતરી ખરી, એટલે આપણે પેલા ઘેર રફુ ચક્કર થઈ જઈએ. હા હા,
જો અમાર માનવ
કમ્પ્લીટ. આપણે કંઈક જતા રહે ને એવું લાગે છે અત્યારે વાતાવરણ એવું છે,
આમ કંઈક અલગ જ વાતાવરણ લાગે છે ને.
ખરેખર એવું લાગે.
અને અમે બહુ દિવસે ઘરની બહાર નીકળ્યા આપણે, એવું નહીં લાગતું?
હા, એ વાત સાચી, એવું કંઈક હોય છે.
<laughs> 15 દિવસ જેવું થયું હશે કઈ નીકળ્યા નહીં.
હા, એટલું તો ખરું જ, એટલું તો ખરું.
હા, એટલે 15 દિવસથી ઘરમાં ને ઘરમાં હતા.
બેટા રહેવા દે,
આજે 15 દિવસ પછી અમે ઘરની બહાર નીકળ્યા છે, એટલે આમ સારું લાગે છે એમ. અને વાતાવરણ બી બહુ મસ્ત છે, જોઈ શકો છો તમે, મસ્ત વાતાવરણ છે. અને હવે આપણે ઘરે જવું પડશે હવે, કેમ કે વરસાદ આવે એવું લાગી રહ્યું છે. તો વરસાદ આવે એ પહેલા અમે ઘરે પહોંચી જઈએ. ને જો અમાર માનવ એન પપ્પા, હજી જવાની ઈચ્છા છે? પાછું પાછું જવાની ઈચ્છા છે? ચાલો તો.
બાય બાય કર દે, ઘેર જઈને મળીએ કે.
હા, એ બાઈક પર નહીં આવું માનો?
ચલો આવજો. એ માનવ, બાઈક પર નહીં આવું?
બાઈક પર નહીં આવું?
No, no, no.
તું સ્કૂટી લઈને આવું છું? હા, તો તું સ્કૂટી લઈને આવ્યો, અમે બાઈક પર જઈએ.
Bye bye.
Bye bye.
પપ્પા ચાવી આપો.
કોની ચાવી આપું? એની તો કઈ ચાવી મળતી હોય તને?
એની તો દીદી જોડે ચાવી ત્યાં દીદી જોડે ચાવી લીધી હતી આજે? લીધી હતી? હા, તો પછી કઈથી ચાવી હોય? ચલો, હેલ્મેટ પહેરીને તૈયાર થઈ જાય એટલે જઈએ આપણે ઘર તરફ. ચલો
અરે
રેડી. તમારે સારું, વરસાદ પડે તો ચિંતા નહીં, આગળથી બધું પાણી આમ ધોવાઈ જાય.
તમને લાવવાનું કહ્યું બરોબર, પણ લાવવું નહીં.
નહીં કોણ એટલું બધું આમ આમ મગજ પર એક તો આટલું માથું છે.
લોકોને સલાહ આલો છો અને પોતે નહીં પહેરતો.
પહેરીશું પહેરીશું, લોંગ ટ્રાવેલિંગ કરીશું ને ત્યારે પહેરીશું આપણે. પડ્યું જ છે ને હેલ્મેટ તો.
ચલો, હા, પપ્પાની ચાવી બેસો.
તો ચાલ, ફાઇનલી આપણે ઓન the way હોમ.
તું હો.
આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. મળીશું એક નવા વિડીયોમાં નવી શરૂઆત સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને મારા વિડીયો તમને જોવાનું ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.